સુરત જિલ્લામાં આવેલા કડોદરા PEPL ખાતે ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ ડીવાયએસપીની અધ્યક્ષતામાં જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા યોજાયો હતો. હાઈવે ઉપર બેફામ દોડતા વાહનો ઉપરાંત ડિવાઈડરની બાજુમાં પહેલી લાઇનમાં ચાલતા ભારે વાહનો પોતાની બીજી લાઇનમાં ચલાવવા માટે જનજાગૃતિ લાવવાના હેતુસર સુરત જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા કડોદરા PEPL ખાતે મિલ માલિકો, transport association, luxury bus association, factory માલિકો તેમજ તેના સ્થાનિક આગેવાનોને એકત્રિત કરી નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક RR Sarvaiya, Kamrej ડિવિઝનની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન મંગળવારે સાંજે 6 કલાકે કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક નિયમનની વિસ્તૃત સમજ આપવા ઉપરાંત વધતા જતા અકસ્માતોને રોકવા માટે ભારે વાહનો પહેલી લાઇનમાં નહીં ચલાવવાની સમજ આપી હતી.
સુરત ગ્રામ્ય પોલીસ અને ખાસ કરીને સુરત ગ્રામ્ય ટ્રાફિક પોલીસ તરફથી આજે PPEL કંપનીના ઓડિટોરિયમની અંદર સુરત ગ્રામ્યના ટ્રાન્સપોર્ટ એસોસિએશન, લક્ઝરી એસોસિએશન અને ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના જે પ્રતિનિધિઓ છે એમના સાથે કામ કરતા લોકોનો આજે એક સેમિનાર રાખવામાં આવેલો હતો. અને આની અંદર લોકોએ લેન ડ્રાઇવિંગ, ખાસ કરીને જ્યારે હાઈવે ઉપર વાહન ચલાવીએ છીએ ત્યારે વાહન કઈ ટ્રેક ઉપર ચલાવવું જોઈએ તે બાબતનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. મોટર વ્હીકલ એક્ટના જે કંઈ નિયમો છે એ મુજબ સારી રીતે વાહન ડ્રાઈવ કરવામાં આવે, હેલ્મેટનો ઉપયોગ કરવામાં આવે, સીટ બેલ્ટ બાંધવામાં આવે, ટ્રાફિક નિયમોનું સુચારુ પાલન કરવામાં આવે તે બાબતની ચર્ચા કરવામાં આવી છે. અત્રેથી માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને પ્રતિનિધિઓના સુઝાવો પણ જાણવામાં આવ્યા છે. લોકો સારી રીતે લોકોનું જાનમાલનું નુકસાન ન થાય તેવી રીતે વાહન ચલાવે અને ટ્રાફિક નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરે તે બાબતે લોકોની અંદર જાગૃતિ આપવા માટેનો આ કાર્યક્રમ હતો અને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે.
સાહેબ, આગામી દિવસમાં કેવા પગલાં લેવાના છો?
લેન્ડ ડ્રાઇવિંગ માટેથી ખાસ કરીને અત્યારે લોકોની અંદર અવેરનેસ કરવા માટેથી અલગ અલગ જગ્યાએ પેમ્પલેટ, બેનરો લગાવીને, લોકોની સાથે ચર્ચાઓ કરીને, સેમિનારો કરીને, શાળા કોલેજોમાં જઈને લોકોને સમજાવવામાં આવશે કે ટ્રાફિક નિયમોનું પાલન કેવી રીતે કરવું અને ત્યાર પછી જરૂર પડશે ત્યારે જો લેન્ડ ડ્રાઇવિંગ અને ટ્રાફિક નિયમોનું પાલન સુચારું નહીં થતું હોય તો એમની સામે જે કાયદા મુજબની કાર્યવાહી છે એ કરવામાં આવશે.
રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.